નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. unjha market yard આજના બજાર ભાવ, તારીખ 2/6/2025. મિત્રો, આપ નવા હો તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને દરરોજના બજાર ભાવ મળતા રહે. જીરું 3450થી 4600, વરિયાળી 1000થી 6150, જ્યારે ઈસબગુલનો ભાવ 1700 રૂપિયાથી 2611 રૂપિયા રહ્યો હતો. મિત્રો, આ ભાવ 20 કિલો દીઠ. રાયડાનો ભાવ 1138 રૂપિયાથી 1221 રૂપિયા, તલનો ભાવ 1450 રૂપિયાથી 2081 રૂપિયા, જ્યારે સુવાનો ભાવ 1122 રૂપિયાથી 1568 રૂપિયા અને અંતે અજમાનો ભાવ 1000થી 3255 રૂપિયા રહ્યો હતો. મિત્રો, આપ નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરી અને વિડીયોને શેર કરજો.